ધ્રાંગધ્રાના પીપળા ગામની સીમમાંથી દેશી દારૂની ભઠ્ઠી પર તાલુકા પોલીસની તવાઈ. ધ્રાંગધ્રાના પીપળા ગામે દેશી દારૂની ભઠ્ઠીમાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના પીપળા ગામની સીમમાંથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તેવા સમયે પીપળા ગામની સીમ વિસ્તારમાં બોડલી તળાવના કાંઠે દેશી દારૂનો જથ્થો છુપાવેલ હોવાની બાતમી ઇન્ચાર્જ પીઆઈ એમ.બી. વિરજા, વિક્રમભાઈ રબારી, વિભાભાઈ ખેડ, બિજરાજસિંહ, નરેશભાઈ ભોજિયા, વીરપાલસિંહ સહિતનો પોલીસ સ્ટાફ દરોડો કરી બાવળની જાળીમાં છુપાવેલ દેશી દારૂ બનાવવાનો આથો 2500 લીટર, કિંમત રૂપિયા 62,500 તથા દેશી દારૂ 200 લીટર, કિંમત રૂપિયા 40,000 એમ કુલ મળીને 1,02,500નો મુદ્દામાલ જપ્ત કરી હાજર નહીં મળી આવેલ ચુલ્લી ગામના શક્તિભાઈ ભાવેશભાઈ ધોળકિયા વિરુદ્ધ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે આ દેશી દારૂની ભઠ્ઠીમાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં ધ્રાંગધ્રા તાલુકા પોલીસે તપાસ આદરી છે.